અને હવે આપણે ભુવાજી જોડે જવું હોય, બાધા લીધી હતી ને.
અને એ તો ફેર પડ્યો તમને નહીં પડ્યો?
એટલે પેલો કાર્ય બહુ જબરજસ્ત મોદો પડે, શું કરવાનું?
તે બધા કોઈ દવા બવા કરાય કે નહીં તમે?
દસ કરાઈ.
તે બહુ ખર્ચો તો નહીં આવ્યો તમારે?
પાંચ હજાર આવ્યો, બહુ નહીં આવે.
પાંચ હજાર રૂપિયા ખર્ચો આવી ગયો.
હોવે.
હજુ કાલ તો મને મળે તો કાલ તો સારો હતો.
ના, કાલ અમે આપણે નસીમ કેરીઓ ખાવા આવ્યા હતા ને, એટલે ભૂત દેખાઈ ગયું ને, એટલે એ મોદો પડી ગયો લે.
વાત પણ બધા ભૂત જેવું ખતરનાક નતું કોઈ. આપણે એ એનો મન લાગે એવું માનતો નહીં. આપણે તો ભુવાજી હાથ મેળવ્યો ને તે આપણે મોનતા હતા ને તે આપણું કોઈ થયું કોઈ.
હોવે ને, એટલે પોચકા ના યાર.
એ બહુ બી બી કરે તો પાવો.
હોવે.
કામ કાલ મને કહેતો હતો કે કે બુડે મેં તો ભૂત ભાડ્યું કે હું તો એવો ધોયો ને કે હાથ તો ગુલેટા ખાઈ ગયો કે હાથ વાર તો.
હોવે યાર, ના આપણે જવાનું હોય ને બુવા.
લિયા કાલવાળા પહાડ લે. ઓને મારો કેરી બીવડાવવા જ પડશે. કાલવાળા પહાડ જે કેરીઓ ખાવા પા આઈ વાત સમજાવવી પડશે.
હા, હેડો.
એટલે કાલવાળા આયા ફોન બીવડા જેવું. હા, મોડું મોડું પહેરીને જવું, શરબત કાઢીને જવું. કાલે તો ચેવો ભૂત બને તો ભુવન ભુવો રાડ પાડતો ના આવે તો ચેવો બીવો હશે ભુવો તો. આજે ભુવાને બેઠા કે નહીં હોય કદી એ હશે નહીં, આવશે નહીં. મોડું મોડું પહેરે શરબત કાઢી નાખતી હોય બીવડાવું ને ત્રણ મહિનાનો ખાટલો થઈ જાય મોઢા પડે ને તો આવો ત્યાં ત્યાં કેરીઓ બહુ ખાઈ જાય માથે રે કે કેરી નહીં રાખતા, આવડા આવડા ડેબ્બા લઈ જાય.
સ્ટાર્ટ ના કર.
અલે આ પેલો તો ચકલો આપણા ગામનો શું કરવાનું? આ બેને બીવડાવ કેમ કરે? હા,
કોક કરે છે લે. આ આ તો પેલો કાળવાળો પેલા એમના બીવરાય રહ્યો આવ્યો તો શું? આ તો બધો ખુલાસો કરી જ દઉં. આ તો પેલા ભૂરિયાને ને પેલા કહી દઉં, આ પેલા બસારાને બધું પાડ્યું હોય ને એ તો કહી દઉં. આજ ખુલાસો બધો કરી દઉં, ખુલાસો કરી દઉં બધું.
આ ભુવો એક તો.
કેટલા આગા યાર, એમને શું કરવાનું યાર? નજીક દેતા તોય સારું હતું યાર.
અરે ભાઈ, આપણે જરૂર હે ભાઈ ભાઈ હેડીને આવવું એ પડે. એક તો પેલો મોદો આપણે પડ્યા, આપણે બે મોદા નતા પડ્યા કાલ બધા.
ઓહી યાર, કાલ જ પડ્યા
તો તાર ભાઈ આપણે જરૂર હોય તો પછી જવું પડે આપણે યાર. આપણે ઘરે જો કોઈ ભુવાજી તો ઘરે નહીં.
ને. બુવાજી માટે ફૂલ લઈ લઈ જવા પડે.
એટલે આ હેરે લઈ લે.
આ રે લે અત્યારે
ભુવાજી ઓલે લઈ લઈએ તને કે હા, એટલે હું તો કલ લઈ લઈએ લે તાર. હવે જઈએ. તને ફૂલ લેવા બીજા?
આપડે નહીં લેવા. હા, લાલ લઈ લેતા.
હવે તાર લઈ લઈએ. આવે હા હા આયા ને કઈ
ઓય યાર,
ભુવાજી તો ચાલે તો ખરી.
બુવાજી ના ગલગોટો વાલ દે.
હું એ આ ફૂલ ભુવાજી બધા નાખવા તો ખરા પતા ન હોય તો જઈએ.
લેડો તાણ, મારો રસ્તો આટલે હતો, તાણ જવું પડશે ને. કાઢો આ ચંપલ.
અચ્છા હા ભુવાજી,
જો
આવો આવો.
આ તો
હા, ચાલુ સ્ટાર્ટ કેજે. અલ્યા, તમે કોણ? મેં તમને ઓળખ્યા નહીં.
અમે કાલ નતા આયા તમારે જોડે પેલો એક છોકરો, અમે ત્રણ જણા એ રહ્યો ને, એક છોકરો ભૂત જોઈ ગયો ને એ બીવાઈ ગયો, તે અત્યારે દવાખાનામાં.
કાલે તો આપણે આપણે કાલ વાત તો કરી.
ઓહો, બે મહિનાની વાત અને તમે કાલની વાત તો તમે છો ને બુડો.
આ આયરો કે યાર ભુવાજી ને જો
કાલની નહીં છે, બે મહિનાની વાત અને તમે કાલની.
અરે કાલ આયા.
સ્ટાર્ટ.
હા, બે મહિનાની વાત હ, મને ખબર હ.
આયરો બીવાઈ જતો બીવાઈ.
હા, એટલે તમને ખબર નહીં. લ્યો, યાદ લેવડાવું. હે માં, હે માં, આવ્યું યાદ?
ઓય યાર,
આયુ બાપુ, આયુ આયુ.
આવ્યું ને?
સાચું.
ખબર હોય, બીવરાયા હતા તમને, જબરજસ્ત બીવરાયા હતા. મને દોડાયો તો ને, મને દોડાયો તો ને, ડબલ શક્તિ કરીને આવ્યો.
એક તો મોદો પડે તો
આજ ભૂતના હું આજ આમ તો આમ ફેરફેર પડે ને થોડો ઘણો.
ઓવો
અમન તો પડે, પણ પેલો બહુ મોદો પડે. પાંચ હજારની દવા થઈ ગઈ.
પાંચ હજારની દવા થઈ ને એ વાંધો નહીં. મને ત્યાં કીધું હતું ને કે મારા ઘેર આવજો, તો આમ બાધા આલી હતી ને, એ હમણાં હોજી પધારો તમારા ઘેર ને ભાઈ.
ઓવો હા.
હવે ત્રણ જણા ફરાના.
પેલા બધા ઉપર આવી મારે.
ઓ ભાઈ, અને ભાઈ કેવું બેરું ના
શું કરો હો?
ભાઈ, તમે કોણ?
હા, કોઈ નહીં ભુવાજી આયા.
તમને ઓળખ્યા નહીં મીએ.
અરે હું કહું, હોય ચમ બેઠા હો?
આયરો પાડોશી બોલતો.
આ કોણ?
હા, અમાર પાડોશી જ છે, અમારા બાજુમાં જ રહે. તે તું ચમ આવ્યો તો લે?
અમન ગોતવા આવ્યો.
એ તો અમે તો જ ગયા હતા. તું અમે આપણે સરપંચ થઈને આવ્યો?
ઓહો, તારા આપણે શિક્ષણ
હા, તો બે કોઈ હતું એટલામ?
ઘઉં બહુ જોઈને આવ્યો ને હમણાં ચકલો ખાઈ જાય તો નકર મારે ભાઈ હું તો.
હવે કાલે બુડા મોર ચેટલા બધા આયા હતા.
ઓવે યાર,
હું આવી હતી યાર.
હવે મુન્ની વાતો કરવા આયા કે ચખલોની વાતો કરવા આયા તમે?
એ વાત પડતી મેલો, પણ તમે શું કહેવા આયા?
ઓય એ તો બધી બાધા લેવા આયા મારા જોડે. હા તમારું કામ બોલો, તમારી બાધા લેવાની.
હા હા હા, ભુવાજી તો તો ટાઈમ બકવા કેલો તો કેરીયું ખાવા આવ્યો લાગે. એના એ તાર મોદો પાડો, આ થોડું ભૂત જેવું લાગુ હું ને.
ભાઈ આઈ આ ભાઈ બહુ બોલે કહું
હમ.
તારા કાકી
લે બુવાજી બાધા આવું કરું?
હા બુઆજી યાર કોક કરો યાર.
કરું તો સર ભૂતની તમે બહુ વાતો કરો, ચાર પાંચ આવીને જ્યાં એવા તો માણસ કે ભૂત બહુ રાર પડાવે. એવું એવું ભૂત હશે કે ચૂ હશે એવું તે ભરાર પાડાવે. ભાઈ હું જેવો તેવો ભૂવો નહીં, સાથેલો ભૂવો હું ને ભાઈ મારી માતા આવે ને એટલે આવે એટલે એટલે ભૂકા કાઢ નાખે લે. આઈ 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 ભાઈ, એ ભૂત આટલા જવા ભાઈ મને ખબર હતી. ભાઈ દેખાય મને ભાઈ, પણ તમને ના દેખાય. ભાઈ જબરજસ્ત ભૂત છે ભાઈ, ઓને ટૂંપો ખાધ, ઓય ટૂંપો ખાધેલો છે ભાઈ.
સાચું
આયો આયો, એને બાળી નાખે ભાઈ. ભાઈ એ ભૂત મને દેખાય રહ્યો ભાઈ, આવશે
બુઆજી ભૂત આવ્યું.
ભાઈ. આ દે એને, આ દે બચાય હું
બચાવો. આવું કહું લે, કહું લે, એ કહું સ્ટાર્ટ કરજો. અલે આ બુવાજી પેલા આ બુવાજી આવું કરો,
બાબા. આ છેલ્લા ભાઈ તંત્ર મારી પૂરું કરી નાખવાનું ભાઈ.
આ તંત્ર બાંત્ર નહીં, આ તો પેલો ઢીકલો હ
એ ભુવાજી, રાધા રાધા ભુવાજી, હું આ તો મારે કેરીઓ ખાઈ જતો હતા એટલે હું ચીવડાતો હતો એ ભુવાજી.
નાદન આવું કરી રહેશે તો કરી નાખો.
એ ભુવા
એ તો ત્યારે તારું મુખોટું ખોલી દીધું તું. એ નાદન જોવું હતું હજુ નેનો બાળ બુદ્ધિ હે તારી, બસમાં કરી નાખ્યો તું તો હમણાં.
આ ભુવાજી કેરીઓ ખાઈ જતા હતા એટલે.
એ આવું કરવાનું શેઠ મારા શેઠ મારા મંદિરમાં તમે બીવડાવો એટલે.
અમન કરી.
અલે અલે ચકલા ચકલા.
ઓય લે લે ઓય રેવા દે, રેવા દે, એ
અલે આ રોદા
ટકલા, જો તારા લીધે તારા લીધે
રેવા દે.
આમાં કે
જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
ગમે હોય તો લાઈક એન્ડ
કરો, સબસ્ક્રાઇબ
શેર
શેર કરજો,
કરો.
કરજો, સબસ્ક્રાઇબ
કરજો.
સબસ્ક્રાઇબ તો અચૂક કરજો.
કરજો ને કરજો કરજો કરજો.
બોલો જય માતાજી.
જય.